નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. લીંબાસીના નગરામા ગામ પાસે આવેલી બાયોકેમિકલ કંપનીના વેસ્ટેજને લઈ ગામજનોમાં હોબાળો. ગામજનો દ્વારા આ પાણીના નિકાલ કરવા વહીવટીતંત્રને, ધારાસભ્યને રજૂઆત. બાયોકેમિકલના વેસ્ટેજથી ખેડૂતોના પાક બરબાદ. ખેતરમાં કામ કરનાર ખેડૂતના પગમાં કેમિકલને લઈ ખેડૂતોના શરીર પર રોગચાળો ફેલાયો. ખેતી અને પશુઓ માટે ભયભીત ખેડૂત દ્વારા પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી તેમજ ધારાસભ્યને અનેકવાર રજૂઆત કરી પણ કંઈ જ પરિણામ નહીં. જો પાણીનો નિકાલ નહીં કરવામાં આવે તો આવનાર દિવસોમાં મોટો રોગચાળો ફેલાવાનો ભય. ખેડૂતના પાક કેમિકલના લીધે નિષ્ફળ થઈ રહ્યો છે. ખેડૂત દ્વારા બાયોકેમિકલ કંપનીને લઈ પહેલાં પણ અવારનવાર રજૂઆત અને માથાકૂટ થઈ ચૂકી છે. ગામજનો તેમજ ખેડૂતોનું કહેવું છે કે વહેલામાં વહેલી તકે આ કંપનીની અંદર પડેલો કચરો છે તેનો નિકાલ કરવામાં આવે અને આ કંપનીને સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવે. બાયોકેમિકલ કંપનીની બાજુમાં જ અડીને 150થી વધુ ગામોને પાણી પુરવઠાનો પ્લાન આવેલો છે. વિશેષ રિપોર્ટ શૈલેષ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.
જિગ્નેશભાઈ રબારી, લીંબાસી.
આ જે કંપનીનો પ્રશ્ન છે, શું છે?
આ કંપનીમાં જે વેસ્ટ કેમિકલ નાખેલું છે એ કંપનીમાંથી બહાર આવવા માંડ્યું છે. એની લીધે અમારા ખેતરોમાં કંપનીનું પાણી ભરાયું છે. એની લીધે રોગચાળો ફેલાયો છે. અમારા શરીરે ફોલ્લા થઈ જાય છે અને અમારી ડાંગર, ઊભી ડાંગર સુકાવા માંડી છે. અને એ પાણી ખેતરમાંથી સીધું નિકાલમાં આવે છે અને એ નિકાલમાંથી જે લોકો પાણી લે છે એની ડાંગર અત્યારે સુકાવા માંડી છે.
આજ દિન સુધી તમે આની રજૂઆત કોઈને કરી છે?
આજ દિન સુધી અમે રજૂઆત આની કરી છે, પ્રાંતમાં કરી છે, પછી માતર કરી છે, મામલતદારને કરી છે, કલેક્ટરને કરી છે, ધારાસભ્યને કરી છે, પણ આનો કોઈ નિકાલ આવતો નથી.
અત્યારે અહીંયા ધારાસભ્ય આવ્યા હતા, શું કહેવામાં આવ્યું ધારાસભ્ય દ્વારા?
એમને એવું કહ્યું કે તમે મને જણાવો કે આની મંજૂરી કોને આલી હતી લેખિતમાં. એ કોઈ જે સરપંચ, આજુબાજુના ગામના જે સરપંચ હતા એમને કઈ રીતે મંજૂરી આલેલી, એના હુકમ લાવો તો કંપની બંધ થઈ જાય, બરાબર?
અત્યારે શું શું તમને પ્રોબ્લેમ આવી રહ્યા છે ખેતીમાં, પશુઓને તમે કહી રહ્યા છો, શું શું પ્રોબ્લેમ આવી રહ્યા છે?
આ કેમિકલનું પાણી જે ઘૂસ્યું ખેતરોમાં, એ ખેતરો ઊભા હુકાવા મળ્યા, બરાબર? રોડામાં ડાંગર છે. અત્યારે આ નિકાલમાં પાણી જેટલા લોકો ઉચકીને પાણી લે છે મશીનથી, એ મશીનથી પાણી જેવું મૂકે છે એવી ડાંગર સીધી બરવા માંડે છે, લાલ થવા માંડે. અને એ પાણીમાં જે ખેડૂત પડે છે એના પગમાં ફોલ્લા પડી જાય છે. જે આમાં એક લાવી એક આપણી જોડે ખેડૂત છે જ તે, જેમને ફોલ્લા પડી ગયા.
અને પશુઓ પણ જે પાણી પીવે છે એ બીમાર પડી જાય.
જી કાકા, તમારું નામ અને ક્યાં રહેવાનું?
ઈશ્વરભાઈ મણિભાઈ બારૈયા, ગામ લીંબાસી.
કાકા, આ કંપનીનો પ્રશ્ન છે, શું પ્રશ્ન છે?
કંપનીમાં પેલો બગાડ વેસ્ટેજ નાખેલું છે, એનું પાણી અંદર આવ્યું, આવીને તૈયાર નિકાલમાં નાખેલું. નિકાલમાં નાખવાથી પાક બધા જે ડોળા બળી જાય છે અને બીજા ભેંસો પણ મરી જાય છે. બે ત્રણ ઘેટા મરી જાય અમને આ 4 દિવસ જેવું થયું. આ રીતે બધું મોટા ભાગનું પણ નુકસાન આવે છે એમ.
કાકા, નુકસાન કેટલા વર્ષથી તમે લોકો?
આ તો 2 વર્ષથી રજૂઆત થઈ ગઈ અને લડાઈ ચાલે પણ કોઈ નિકાલ આવતો નહીં.
કોઈ અધિકારી દ્વારા કશું કહેવામાં આવ્યું છે?
અધિકારી વાળા બધા બધા ઘણા આવી આવી ગયા પણ કોઈ કશું નિકાલ કરતા નથી.
કાર્યવાહી કરવામાં આવી છે?
એટલે અમે આ રજૂઆત તેમાં કરી કે આ નિકાલનું પાણી બી હાલત તપાસ કરી જોઈ લો, ખરાબ પાણી આવે છે.
કાકા, અત્યારે કેવું પાણી આવે છે, શું શું એનાથી પ્રોબ્લેમ?
પાણી આવે એનાથી ખાતર વેરી એટલે ફોલ્લા પડે. પછી હું પરમ દિવસ મજૂર લાવ્યો તો 15, તે 6 મજૂર રહ્યા અને 7 મજૂર નાહી ગયા બપોર પછી કે અહીં તો કરડે છે બહુ પાણી. એટલે મારા રોપ જે નેદવાનું હતું બધું રહી ગયું એમ. પછી બીજા દિવસ ખાતર નાખવાનું રહ્યું તોય ના આવ્યા. પછી અમારે જાતે મોજા પહેરીને પ્લાસ્ટિકના અને પગના મોજા પહેરીને પછી ખાતર નાખવું પડ્યું.
વહેલી તકે આ જે પ્રોબ્લેમ છે તેનું સોલ્યુશન નહીં કરવામાં આવે તો શું કરવામાં આવશે?
સોલ્યુશન કરવામાં નહીં આવે તો હજારો વીઘાનું નુકસાન થયું છે ડાંગરનું એમ.
મારું નામ ગોવિંદભાઈ ફતાભાઈ બારૈયા છે. હું લીંબાસીનો વતની છું.
કાકા, શું પ્રશ્ન છે આ અત્યારે?
આ જે ક્લસ્ટર કંપની જે છે, વેસ્ટેજ કંપની, એમાં જે કેમિકલ નાખેલું છે એના દિવાલ બનાવેલી તે દિવાલ તૂટી ગઈ છે અને એનું પાણી બધા ખેતરમાં હોહરું પડ્યું છે. અને એ પાણી હોહરું પડવાથી ખેતરમાં અમે ખાતર નાખવા જઈએ, નેદવા જઈએ તો પગે ફોલ્લા પડી જાય છે અને એ પાણી નિકાલમાં આવ્યું છે. નિકાલમાં અમારે ઉચકીને પાણી લેવાનું છે, તો એ પાણી અમારે કેવી રીતે લેવું? ડાંગરમાં જેવું પાણી લઈએ છીએ એવી ડાંગરને નુકસાન થાય છે. એ નિકાલમાં પાણી ગાયો ભેંસો પીવે છે અમારી, તો પણ ગાયો ભેંસોને તકલીફ થાય છે. તો અમારી રજૂઆત છે કે જે આની અંદર જે કંઈ અધિકારી આવતા હોય એ આનો જલ્દથી જલ્દ નિકાલ કરે એવી અમારી નમ્ર વિનંતી છે.
કાકા, આ પ્રશ્ન કેટલા ટાઈમથી છે અને અત્યાર સુધી ગ્રામજનો દ્વારા શું શું એની કાર્યવાહી કરવામાં આવી?
આનો પ્રશ્ન બહુ ઘણા ટાઈમથી છે. એની બહુ રજૂઆતો કરી, તો થોડાક સમય પહેલા એની માથાકૂટ પણ થઈ હતી, તો પણ આનો કોઈ નિકાલ થયો નહીં. મામલતદારને રજૂઆત કરી, પ્રાંતમાં રજૂઆત કરી, ધારાસભ્યને પણ રજૂઆત કરી છે અમે, પણ આનો કોઈ હજુ નિકાલ થયો નથી.
થોડાક સમય પહેલા અહીંયા પ્રાંત અધિકારી આવ્યા હતા, તમને આ કંપની વિશે કંઈક સમજાવવા માટે શું કહેવામાં આવ્યું હતું એમના દ્વારા?
હવે એમણે કીધું હતું કે તમે આ જે ઠરાવ જે વખત કર્યો એ વખતે તમારે અમને જે મંજૂરી આપી એનો ઠરાવ કે લાવો તમે, અને ઠરાવ લાવો તે પછી તમારો.